સજ્જનો નમસ્કાર, સ્વાગત છે આપનું. તો સજ્જનો, માર્કેટ આજે લગભગ ફ્લેટ કહી શકાય તેવી રીતે બંધ આવ્યું છે. નિફ્ટી ઇન્ડેક્સ 0.11% ઘટીને આવ્યો છે, જે એક નજીવો ઘટાડો કહી શકાય. મોટા ડાઉનફોલથી માર્કેટ આજે આ બાદ બચી ગયું છે. ગઈકાલે ફોરેન ઇન્વેસ્ટરે 2502 કરોડની વેચવાલી કરી હતી, તો સામે ડોમેસ્ટિક ઇન્વેસ્ટરોએ 6145 કરોડની ખરીદી કરી હતી અને આજે ફોરેન ઇન્વેસ્ટરે 1849 કરોડની વેચવાલી કરી છે, તો સામે ડોમેસ્ટિક ઇન્વેસ્ટરે 2481 કરોડની ખરીદી કરી છે. ફોરેન નિવેશક હોય કે ડોમેસ્ટિક નિવેશક હોય, તેઓને કયા લેવલે કેટલી ખરીદી કરવી તે અગાઉથી નક્કી જ હોય છે અને આ બધા તો પ્રોફેશનલ અને અભ્યાસુ લોકો હોય છે. નિફ્ટી ઇન્ડેક્સ ટોપથી લગભગ 10% જેટલો ડાઉન છે, પરંતુ ટોપ કેટલો ઉપર બનાવ્યો હતો તે પણ જોવું રહ્યું આપણે. અને આજે પણ નિફ્ટી ઇન્ડેક્સ 23,500 ઉપર તો છે જ. બધું જ બળે ઓલાણું છે અને ઝીરો થઈ ગયું છે તેવું તો બિલકુલ નથી જ. અને આ નેગેટિવ માહોલમાં પણ જેજી કેમિકલ્સ આજે 20 ટકાની અપર સર્કિટ લાગી હતી. સ્ટોકનું નામ છે જેજી કેમિકલ્સ. કંપનીનું રિઝલ્ટ શાનદાર આવ્યું છે ક્વાર્ટર ટુનું. આ એક 1556 કરોડની માર્કેટ કેપ વાળી સ્મોલ કેપ કંપની છે. સપ્ટેમ્બર 23 ક્વાર્ટરમાં જે 4 કરોડનો નેટ પ્રોફિટ હતો તે વધીને 17 કરોડ થયો છે. જૂન 24 ક્વાર્ટરમાં 16 કરોડ નેટ પ્રોફિટ હતો, તે વધીને 17 કરોડ થયો છે. યરલી જોઈએ તો પ્રોફિટમાં ઘણો મોટો જમ્પ કહેવાય. ફંડામેન્ટલ પણ દરેક રીતે સારું કહી શકાય તેવું છે આ કંપનીનું. 13 કરોડના બોરોવિંગ સામે 397 કરોડની રિઝર્વ છે કંપની પાસે. પ્રમોટર હોલ્ડિંગ 71% છે. ફોરેન ઇન્વેસ્ટર ધીમે ધીમે ખરીદી કરી રહ્યા છે. ડોમેસ્ટિક ઇન્વેસ્ટર પણ પોતાનો હિસ્સો વધારી રહ્યા છે આ સ્ટોકમાં. પબ્લિક પાસે 18.62% માલ છે. આગળની કંપની છે A1 acid. આ સ્ટોક આજે 2.86% પ્લસમાં રહ્યો છે. કંપનીનું રિઝલ્ટ ક્વાર્ટર ટુનું સારું આવ્યું છે. આ એક 416 કરોડની માર્કેટ કેપ વાળી માઇક્રો કેપ કંપની છે. આગળની કંપની છે એવિર ફૂડ્સ. આ સ્ટોક આજે 16% પ્લસમાં રહ્યો છે. આ એક માઇક્રો કેપ કંપની છે. 256 કરોડની માર્કેટ કેપ છે. સપ્ટેમ્બર ક્વાર્ટરમાં 38 લાખનો જે નેટ પ્રોફિટ હતો, જે વધીને 16 કરોડ 47 લાખ થયો છે. આગળની કંપની છે વેબસોલ એનર્જી સિસ્ટમ. આ કંપની સપ્ટેમ્બર 23 ક્વાર્ટરમાં 4 કરોડ માઇનસ પ્રોફિટમાંથી 42 કરોડ નેટ પ્રોફિટમાં આવી છે. સ્ટોક આજે 5% નીચે ગયો છે. પ્રમોટર હોલ્ડિંગ ઓછું છે. પબ્લિક પાસે 72% માલ છે. માર્કેટ કેપ 5000 કરોડની છે.
આગળની કંપની છે ઇકો રિસાયકલિંગ. આ સ્ટોક આજે 2% પ્લસમાં રહ્યો છે. ક્વાર્ટર ટુનું રિઝલ્ટ સારું આવ્યું છે. સપ્ટેમ્બર 23 ક્વાર્ટરમાં નેટ પ્રોફિટ 5.73 કરોડ હતો, જે વધીને 8.20 કરોડ થયો છે. માર્કેટ કેપ 1763 કરોડની છે. આગળની કંપની છે હેરિનબા ઇન્ડસ્ટ્રીઝ. આ સ્ટોક આજે 3.80% પ્લસમાં રહ્યો છે. ક્વાર્ટર ટુનું રિઝલ્ટ ઠીક ઠીક કહી શકાય તેવું આવ્યું છે. કંપની પ્રોફિટેબલ છે. આગળનો સ્ટોક છે ગાર્ડન રીચ શિપ બિલ્ડર. આ સ્ટોક આજે 1.60% પ્લસમાં રહ્યો છે. નેટ પ્રોફિટ સપ્ટેમ્બર 23 ક્વાર્ટરમાં જે 81 કરોડ હતો તે વધીને 98 કરોડ થયો છે. 3 મહિના પહેલા નેટ પ્રોફિટ 87 કરોડ હતો. માર્કેટ કેપ 16,000 કરોડની છે. આગળનો સ્ટોક છે શ્રીરામ પ્રોપર્ટી. આ કંપનીનું રિઝલ્ટ ફ્લેટ આવ્યું છે. આગળની કંપની છે ડીસી ઇન્ફોટેક. આ કંપનીનું રિઝલ્ટ પણ ફ્લેટ આવ્યું છે. આગળની કંપની છે Jyoti CNC. આ સ્ટોક આજે 6% પ્લસમાં રહ્યો છે. સપ્ટેમ્બર 23 ક્વાર્ટરમાં જે 16 કરોડનો નેટ પ્રોફિટ હતો તે વધીને 76 કરોડ થયો છે. માર્કેટ કેપ 25,000 કરોડની છે. આગળની કંપની છે નેક્ટર લાઈફ સાયન્સ. આ કંપનીનું રિઝલ્ટ સારું આવ્યું છે. સપ્ટેમ્બર 23 ક્વાર્ટરમાં જે નેટ પ્રોફિટ 1 કરોડ હતો તે વધીને 5.60 કરોડ થયો છે. સ્ટોક આજે 2% પ્લસમાં રહ્યો છે. 772 કરોડની માર્કેટ કેપ છે. કંપનીનું નામ છે નેક્ટર લાઈફ સાયન્સ. આગળનો સ્ટોક છે Apollo tyres. આ કંપનીનો નેટ પ્રોફિટ ઘટીને આવ્યો છે. આગળનો સ્ટોક છે હેપીનેસ માઇન્ડ. આ કંપનીનો નેટ પ્રોફિટ પણ ઘટીને આવ્યો છે. આગળનો સ્ટોક છે Pi industries. આ સ્ટોક આજે 4% નીચે ગયો છે. સપ્ટેમ્બર 23 ક્વાર્ટરમાં નેટ પ્રોફિટ જે 480 કરોડ હતો તે વધીને 508 કરોડ થયો છે. આગળનો સ્ટોક છે Zaggle prepaid. આ સ્ટોક આજે 2.5% પ્લસમાં રહ્યો છે. સપ્ટેમ્બર 23 ક્વાર્ટરમાં નેટ પ્રોફિટ 8 કરોડ હતો, જે વધીને 19 કરોડ થયો છે. પ્રોફિટનો જમ્પ સારો કહી શકાય. 5233 કરોડની માર્કેટ કેપ છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. સજ્જનો, જો ચર્ચા આપને પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. નમસ્કાર.